ભારતીય જનતા પાર્ટીએ લોકસભા ચૂંટણીનું બ્લુ ગર્ફ ફૂંખી દીધું છે ગુજરાતની તમામ છવ્વીસ લોકસભા સીટના મધ્યસ્થ કાર્યકલો તેમજ ઉદ્ઘાટન કાર્યાલયોનું કરવામાં આવ્યું છે એક જ દિવસ એટલે કે ત્રેવીસ જાન્યુઆરીએ નક્કી કરવાનું હતું ને ત્યારે ઉદ્ઘાટન એક જ દિવસે થયું છે આ મુજબ આજે ભાવનગરમાં પણ કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા અને બ્રિજેશ મિર્જાએ કાર્યાલયનું ખુલ્લું મૂક્યું હતું કાર્યક્રમનું ઉદ્ઘાટન કર્યું હતું ભાવનગર લોકસભા સીટના પ્રભારી તરીકે પૂર્વ ગ્રામીણ વિકાસ મંત્રી બ્રિજેશ મિર્ઝા અને સંયોજક તરીકે ભગવાન જગન્નાથની રથયાત્રા સમિતિ અધ્યક્ષ હરુભાઈ ગોંડલની નિયુક્તિ થઈ છે લોકસભાની ચૂંટણી નિશ્ચિત છે અમારે જીતવું પણ નિશ્ચિત છે ભૂતકાળમાં મળેલી બેઠક કરતાં વધારે રેકોર્ડ બેઠકો સાથે જીતવું પણ નિશ્ચિત છે આખા દેશમાં વર્ષોથી ગુજરાત પહેલા નંબરે રહ્યું છે પાર્ટીના કામમાં પણ ગુજરાત પહેલા નંબરે છે આજે આખા દેશમાં ગુજરાત માન્ય નડ્ડાજીની ઉપસ્થિતિમાં એક સાથે છવ્વીસ લોકસભાની બેઠકના કાર્યાલય નું ઉદઘાટન ના ભાગરૂપે આજે કેન્દ્રીય મંત્રી માન્ય મનસુખભાઈ માંડવિયાના હસ્તેની હાજરીમાં શહેર જિલ્લાના ધારાસભ્યો જીતુભાઈ સેજલબેન ગૌતમભાઈ શ્રી બ્રિજેશભાઈ મિરઝા જિલ્લાના પ્રમુખો ભાઈ અભયભાઈ ભાઈ આરસી અમારા સાંસદ બેન ભારતીબેન ભાઈ હરુભાઈ ગોંડલિયા આ બધાની હાજરીમાં ખૂબ મોટી સંખ્યામાં આજે અમે ભાવનગર લોકસભાના ના કેન્દ્રીય કાર્યાલયનું દબદબા પૂર્ણ ઉદઘાટન કર્યું છે અને અમે નડ્ડાજીના ખૂબ સરસ પ્રેરક ઉદબોધન પછી અમે પણ ઉત્સાહિત થયા છીએ અને અમારા પ્રદેશ પ્રમુખશ્રીએ જેમ કહ્યું છે કે આ તે હેટ્રિક કરવાની છે 14 માં છવ્વીસ ઓગણીસમાં છવ્વીસ અને હવે ચોવીસમાં છવ્વીસ તો ખરું જ પરંતુ પ્રત્યેક બેઠક અમે પાંચ લાખ કરતાં વધારે માર્જિનથી અમે જીતવાના છીએ ગઈકાલે જે રીતે આખા દેશમાં પ્રતિષ્ઠાના કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી એ જ રીતે ભાવનગર શહેર જિલ્લામાં પણ ચોવીસ કલાક માટે રોષાકડા તમારા માધ્યમથી હું આ ક્લસ્ટરના પ્રમુખ તરીકે ભાવનગર શહેર અને જિલ્લાની જનતાને રામ ભક્તોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું જીતુભાઈ કયા કયા મુદ્દાઓના ક્રાઈટેરિયા નથી ધ્યાને છે અને ભાવનગરની સીટ ઉપર ઉમેદવાર જાહેર અમે પાંચસો ને બેતાલીસ સીટ ઉપરના ઉમેદવારો જાહેર કરી દીધા છે એ ઉમેદવારનું નામ છે કમળ પાંચસો ને બેતાલીસ સીટ પર ઉમેદવાર જાહેર કમળ અને ઉમેદવાર નક્કી કરવાનું કામ એ કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડનું છે એમના માટે થયેલા કાર્યો હમણાં આદરણીય નડાજીએ જે વાત કરીએ પ્રમાણે પરફોર્મન્સના આધાર ઉપર દેશમાં રાજનીતિ થઈ શકે અને લોકોના મત થકી સેવા કરી શકાય એવું અડીખમ નેતૃત્વ નરેન્દ્રભાઈનું ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ આદણી અમિતભાઈ નડ્ડાજી આદરણી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ માની પ્રદેશ પ્રમુખ સી આર પાટીલજી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ એ સેવા માટે હંમેશા તત્પર હોય છે ત્યારે વિકાસ અને અંત્યોદય એ વાત સિદ્ધ કરી છે ત્યારે હવે ભારત એક નવા યુગમાં ગઈકાલથી આદરણી વડાપ્રધાનશ્રીએ કહ્યું એમ રામ મંદિર એ આપણો આત્મા છે ભગવાન રામ પ્રાણ છે ત્યારે ભારતીય જનતા પાર્ટીનો વિચાર સર્વજન સુખાય હિતાય અને વિકાસના કાર્યોને લઈને જનતા જન સુધી ભાવનગર લોકસભા અને છવ્વીસે છવ્વીસ લોકસભા એ સંપૂર્ણ રીતે આજની પ્રદેશ અધ્યક્ષે કહ્યું એ પ્રમાણે બાપુએ કહ્યું એ પ્રમાણે પાંચ લાખ થી પણ વધારે મોટોથી જે વાતાવરણ દેખાય છે જે લોકોની શ્રદ્ધા દેખાય છે એ ચોક્કસ અમે જીતીશું જનતા જનાર્ધનના આશીર્વાદ હોય કામનું ભાથું હોય ખૂબ મોટો વિચારો હોય અને ભારત વર્ષ સાથે હોય ત્યારે ઐતિહાસિક જીતો એ નરેન્દ્રભાઈના નેતૃત્વમાં ત્રીજી વાર હેઠળ એ ચોક્કસ કહીશું